અમૂલ ડેરી ચૂંટણી માટે જાહેર કરવામાં આવેલી પ્રાથમિક મતદાન યાદીમાં કેટલાક નામો ઉડી જતા ભારે હોબાળો મચી ગયો છે. જો કે ચૂંટણી લડવા ઈચ્છુકોના 41થી પણ વધુ મતદારોના નામ બાકાત કરી દેવામાં આવ્યાનો આક્ષેપો અત્યારે હાલ કરવામાં આવી રહ્યા છે, જેને લઈને વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે. જેથી કેટલાક સુધારા વધારા માટે વાંધા સૂચનો મોકલી આપવા હોવાથી મામલો ગરમાયો છે. જો કે પુનઃ મતદાન યાદીમાં ગોચવા પડે તો ચૂંટણી તારીખ લંબાવાય તેવી શક્યતાઓ પણ અત્યારે હાલ વર્તાઈ રહી છે. ત્યારે બીજી તરફ અમૂલ ડેરીના નિયામક મંડળની 29મી ઓગસ્ટના રોજ મુદત પૂર્ણ થાય છે, તે પહેલાં ચૂંટણી યોજવા માટે તંત્રએ કવાયત હાથ ધરવી જોઈએ. જેના ભાગરૂપે 1258 દૂધ મંડળીઓ પાસે ઠરાવો મંગાવવામાં આવ્યા છે, જેમાંથી 1234 જેટલા ઠરાવો આવ્યા છે. તેના આધારે અ, બ, ક, ડ ના પ્રમાણે મતદાન યાદી જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક મતદાન યાદી જાહેર કરાઈ છે, જેમાં કેટલાક નામો નીકળી ગયા હોવાના આક્ષેપ પણ ઉઠ્યા છે. ત્યારે નડિયાદ બ્લોકમાંથી ભારતસિંહ પરમાર સહિત કેટલાકના નામ બાકાત કરી દેવામાં આવ્યાના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે અન્ય બ્લોકમાં પણ નામ કમી થયા હોવાથી ભારે નારાજગી જોવા મળી રહી છે. જેથી કેટલાક ભાગોમાં વાંધા અરજી જિલ્લા રજિસ્ટ્રાર કચેરીએ મોકલી આપી હોવાનું જણાવવામાં આવેલ છે.
આવી જ સતત અપડેટ માટે અર્બન ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો.